શિહોર તાલુકાનું ટાણા ગામમાં આવેલું મુખ્ય તળાવ જર્જરિત છે. આ તળાવ ગામના ઉપરના ભાગમાં આવેલું છે. જો સારો વરસાદ થાય અને જો તળાવ ભરાય તો તે તળાવ તૂટી જાય તેમ છે અને જો તે તળાવ તૂટે તો લગભગ પોણા પોણા ટાણા ગામમાં પાણી ભરાઈ જવાનીથી ગામનો મોટો ભાગનો ભાગ ડૂબી જાય અને મોટું હોનારત સર્જાઈ શકે તેમ છે. જોકે આ તળાવ રિપેર માટે થોડા સમય પહેલા કોઈ કોન્ટ્રાક્ટરને કામ આપેલું, તે કોન્ટ્રાક્ટરે જર્જરિત દિવાલને પાયા સુધી ખોદકામ કરી નાખેલ છે. એક તો જર્જરિત તળાવની દિવાલ છે અને બીજી બાજુ કોન્ટ્રાક્ટરે પાયા સુધી તળાવની દિવાલ ખોદી નાખેલ છે. ખોદકામ કરી અને કોન્ટ્રાક્ટર ટાણા ગામને આજે ભગવાન ભરોસે છોડી જતા રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે આ કોન્ટ્રાક્ટર પર શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. ત્યારે આ જર્જરિત તળાવ સારા વરસાદને કારણે ભરાઈ જાય અને જો આ તળાવ પાળો કે તળાવ તૂટે તો તેનો જવાબદાર કોણ? ત્યારે ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ટાણા ગામ શિહોર તાલુકાનું મોટા મોટું ગામ આવેલું છે, તો આ ગામને અવારનવાર સમયમાં વરસાદથી ડૂબતું બચાવવા માટે તાત્કાલિક રિપેર માટે કાર્યવાહી કરવા સ્થાનિકો સહિત સામાજિક આગેવાનો, કાર્યકરો રઘુવીરસિંહ મહિપતસિંહ ગોહિલ દ્વારા ભાવનગર કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
ભાવનગર જિલ્લાનું શિહોર તાલુકાનું ટાણા ગામમાં જર્જરિત તળાવ છે. તે તળાવનું કામ કોઈ કોન્ટ્રાક્ટરને આપેલું, તે કોન્ટ્રાક્ટરે પાયા સુધી ખોદકામ કરી અને કામ છોડી અને કોન્ટ્રાક્ટર જતો રહેલ છે. તો ટાણા ગામ હાલ ભગવાન ભરોસે છે. માનો કે સારો વરસાદ થાય અને તળાવ ભરાય તો તળાવ તૂટે એમ છે. જો તે તળાવ તૂટે તો પોણું ટાણા ગામ ડૂબી જાય તેમ છે. તો આ મોટી હોનારત અટકાવવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ, પણ તંત્ર પણ સૂતેલું છે. તંત્રને મારી નમ્ર વિનંતી છે કે તત્કાલ કાં દિવાલ તોડી નાખો અથવા તો તત્કાલ રિપેર કરો. જય હિન્દ, જય ભારત.